છે. અમે બધા સેલિબ્રેશન કરવા આવી ગયા છે ઉપર.
મેં કીધું તું ને, હવાનો ના મુકાય, પણ મારી વાત તો નહીં માને.
મને નહોતી ખબર યાર. તો આજે ખુશીબેનનો બર્થડે છે ને અમે વિશ કરવા આવી ગયા છે ઉપર.
હારું.
કાટેંગે કાટેંગે. આરોહી, આ બાજુ ભૈયા, આરોહી. ઓ my ગોડ, આરો બહુ કમરાવશે મને લાગે છે એવું.
કુછ બેઠા. હાલો કે
Two candles,
1 2 3 4 1 2 3 4.
three candles, four candles, four છે.
આ દીપિકા તમારી એને બોલો.
કોણ? Oh my God, oh my God, એમ જ કરે મારી સામે કરતો.
જો જો, આમ કરતો તો આમ કરી કેટલી આમ કયો ફ્લેવર?
Wow, so beautiful.
ચોકલેટી. હારું.
But touch નહીં, અભી નહીં હો દીકુ, અભી નહીં.
વાવ ગાઈસ,
ગાઈસ, ખુશી આને ઠીક તો એમ કરતો એના ઉપર રાખી દઈએ. તો ગાઈસ, ફાઇનલી કેક તો જુઓ ખુશીનો.
કેમ હતું?
અમારા કોઈના બર્થડેમાં આવો કેક નતો. એ નો ટચિંગ, નો ટચિંગ ભાઈ, no touching.
Don't touch me.
I don't touch me.
Ready?
I can શું
ઓહો, કે કઈ નહીં, તમારા વાળ લો.
માર તો બેટા એક ક્રીમ વાળ દેવાય. ઓ, સાફ કર, થોડું સાફ કરતો. અને હવે એમ કરતી ને એટલે આ કેક ઉપર રાખી દીધી.
બંધ કર દો.
હા, ચાલો તો ફોન લઈને આવજો બેટા.
રેડી? ઉભા રહો.
ચા એ આરો બે ટચ મત કરના હો દીકુ.
આયો.
ખુશી જો તો ખરી. આરોહી છે કેક માટે બહુ જીદ કરે છે એટલે એને આપી દેવી પડશે. ખુશીનો કેક છે. આરોહી થોડો ખરાબ કરી. ગાઈસ, કેક જોઈ શકો છો અને એમ છે ખુશી અને ખુશીનો મસ્ત ચોકલેટ ફ્લેવર છે.
આરો અરે આમ તો
ખુશીને બહુ જ પસંદ છે એટલે આપણે એ ફ્લેવરિંગનો કેક લઈને આવી ગયા છીએ. બહુ મસ્ત મસ્ત મસ્ત. વાવ, સો બ્યુટીફુલ, સો ચક્કાસ.
ઈ ખાવાનું નથી.
વાવ.
એ ક્યાંય થોડી હતા બાપા.
આમ જો.
હાલો, ચાલુ કરો.
મૂક દે ખુશી નીચે, હવે ચાલુ કરો.
જા ભાગ. મા ભેગા વઈ જા, જા.
ઓહો, ખોટી, સાવ જુઠ્ઠી છે.
તારું એપલ. દાદા તો માં કે બેઠા છે. ખાવ ખાવ ખાવ.
હા, આપે યાર હમણાં
સારું, તું ખાસ થોડી કઈ.
ઓલી કેન્ડલ સળગાવો.
સરખાવામાં કોક મોટા મોટા જ આવી ગયો.
ના તે એટલે મેં ક્યાં કઈ ઓલું લઈવા છે કે મમ્મી?
હા, તારો બાપા નહીં.
ના ભાઈ ના.
કોઈ ઘરે આપણે કરવાનું.
ના ના, એટલે તમે સિમ્પલી મનાવ્યો છે, બાકી તો ખુશીના ફાઈવ સ્ટાર હોટલમાં ન લઈ જાવ.
આ ઘરે આયા મૂક્યું, આયા મૂકવી ગયા.
હા, આરુ બબી, આરુ બબી, આરુ બબી.
અરે કે ખાઓ. એ ભાઈ જાને એમ કે મારે કે કોણ ખાએગા? આરુ ખાએગા?
હજુ મોટું રાખજે.
આ તો ઓલવાય જ છે.
ના, થોડું રહી.
રહેવાનું તો દે.
હું આ સાઈડ બેઠી છે.
બહુ ને લાગે.
હમરે જા. વાહ, ભાગી ભાગી જા, ભાગી જા.
અહીંયા અહીંયા અહીંયા.
મારી લાગે છોકરો.
નહીં સળગતી ભાઈ. વાહ આરુ વાહ, માં ડીકુ, વાહ વાહ, માં ડીકુ.
આર્યન.
જી ગાડી
એ ભાઈ,
લોક.
હા, હે હવે વ્લોગ શૂટ કરી નાખી. હા, અરે એક્સિડન્ટ વાંધો ના આવે.
મારા પપ્પા, વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે.
તારા પપ્પા કોણ છે?
એક કામ કરું, અહીંયા લઈ લો.
આ એનું થાય. બધાય બેઠા, તું કેમ આમ?
એવું લાગે મારે.
એ વ્લોગ બને એટલે
હા, મને ખબર છે.
પણ તારું મોઢું જ નથી દેખાતું, બેઠી જા. એ ભાઈ,
આરોહી, અહીંયા રેવા લાવ અહીંયા.
વાહ વાહ વાહ, હાય ગાઈસ, હાય ગાઈસ.
કોઈ
લાવ અહીં, લાવ અહીં, લાવ અહીં, લાવ અહીં, લાવ.
જરી કેરી વાળી ફૂક મારી.
મારો હેપી બર્થડે તો બોલો. હેપી બર્થ બોલો. Birthday to you, happy birthday to you, happy birthday to you Khushi, happy birthday to you.
લાવ ની પણ કાઢ. A બેન,
આજે ગાઈસ અમે કેક કટ કર્યો છે છત પર.
બે જાય.
જોઈ શકો છો તડકો છે, પણ છતાં પણ અમે ખુશી કે મારે ઉપર જવું છે કેક કટ કરવા માટે, એટલે અમે ગયા છે ઉપર. એટલે આ બ્લોગ શૂટ કરવા દો, એટલે મને ગોંડાઓ, મને બ્લોગ શૂટ કરવા દો.
બધા
ઇધર આઓ.
ઇધર આવો. લે પડી ગઈ. હવે બે જાય એકવાર.
ક્રીમ.
બસ હલતી નહીં એટલામાં ક્યાંય. લ્યો.
થોડોક તો ખાવ, એટલો તો. મને ચોકલેટ.
આરું આલે આંખમાં પડ્યું ને.
હું કાકડી પડી લાગે.
કાકરી પડી. હં, ખટકે જ હવે એને બહુ હતી.
હવે કાઢવી કેમ? હવે કેમ કાઢવી લે?
સારું.
આ નબ્બા ક્યાંય બીજા થોડી.
ક્રીમ ખાય તો.
મારો બ્લોગ ભાઈ નહીં જાય મમ્મી. આરો અમ્મી જા અંદર, અંદર જા, અંદર જા.
હાલો રિયાબેન, તમારે
અલે.
સો હા ગાઈસ, ફાઇનલી બર્થડે સેલિબ્રેશન કરી નાખ્યો છે. લાવ, મારે થોડો જ જોઈએ.
હાલો.
ગાઈસ, તો તારા ઘરે જઈ જજો.
હા, એમ કે કોકને મોકલો, મારો ફોન લઈ લે.
ના, ખાઈ લેવા દે, બધું તારે લે. ના, ખાઈ જાવ, કોઈને ખાવાનું પછી એટલી દે દે.
ગાઈસ ચાલો, કેક ખાવો હોય તો આવી જાઓ.
હે હે, એમ કે કાપી ને
હા હાલ, એમ કે ભાઈ જાય હમણાં.
હાલો લગો તો મેં જા એમ કે.
હે મિંકી, પેલી તારી માં.
હાલો માં,
એના મમ્મી
હાલો મૂડ લઈ આવજો ના એમ.
હાલે.
અહીંયા આવતી રે. નભાવી ના પડતા જાય.
હું લેતી આવું મોબાઈલ હો.
અલે,
તમે પણ મોબાઈલ દઈને આવતા હોય તો
તને હું આપીને આવી.
એને થોડું દઈને આવો.
નાવા ગઈ ત્યાં થોડું દેવાય. એ બધાને જોઈ જરા દેજે.
કોઈ આવતું નથી ને?
તું હજ ભરી જાય અહીંયા આવી.
આરું કેક ખાવા.
નહીં નહીં, આનું નથી ખાવું, પાછું માંગી જાય. ખાઈ જાઓ, ખાઈ જાઓ તમે. નહીં ને, ખાઈ જા, ખાઈ જા, મોઢા મૂકી જા, મૂકી જા બધું. એને પછી ઓલું થઈ જાય સુવાસમાં.
ખુશી આવી જાઓ. કેક કાપ, થોડી કેક કાપ.
ખાઈ જાવ હારું.
હાથમાં અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, અહીંયા આવતી
લે મા પાસે જા ને.
ઉભો રે, એક જ મિનિટ.
લે બસ કેક આપે.
એને હાથમાં.